પોતાની ચૂંટણીનું કામ છે, ફટાફટ લઈ લે છે.
અમને પણ લઈ જાઓ, પણ અમારો જવાબ તો પેલો સાંભળો.
પેલા બેનને ત્યાં આગળ ઘસડે છે.
શરમ આવી જોઈએ.
કોઈ પ્રકારનું આયોજન નથી આ લોકોનું સાહેબ.
કોઈને ઢસડવામાં આવી રહ્યા છે? કોની ટીંગાટોળી કરાઈ રહી છે? પોલીસ સાથેના ઘર્ષણમાં કપડાં પણ ફાટી ગયા છે. ઉગ્ર આંદોલનના આ દ્રશ્યો ગાંધીનગરના છે, જ્યાં ટેટ ટાટ પાસ કરીને બેઠેલા ઉમેદવારોએ ભરતીની માંગ સાથે વિરોધ નોંધાવ્યો. ઉમેદવારોનો આરોપ છે કે સરકાર જાહેરાત તો કરે છે, પરંતુ ભરતી કરતી નથી. આ દરમિયાન અનેક યુવક યુવતીઓ રડી પડ્યા.
સાહેબ, 18,000 જગ્યા ખાલી છે 1થી 5માં, 5,000ની ભરતી કરે છે. બાકીના 13,000 શિક્ષકોને હું કરવું? 2012થી અમે 2012થી પીટીસી કરી, 14 14 વર્ષથી અમે પ્રાઇવેટ સ્કૂલમાં નોકરી કરી થાય છે. કોઈ પ્રકારનું આયોજન નથી આ લોકોનું સાહેબ. અમારા પ્રમાણપત્રને એકદમ રદ્દી કરી નાખ્યા છે. કેટલી રજૂઆત કરીને થઈ ગયા. અમારે યાર પ્રાઇવેટ સ્કૂલમાં કોઈ ઠેકાણા નથી, પગાર ધોરણનું કઈ ઠેકાણું નથી કરેલું, શિક્ષણમાં કઈ એટલે કઈ ઠેકાણું નથી કર્યું. 18,000 જગ્યા ખાલી છે, 5,000ની ભરતી કરે. પાસ આઉટ કરીને 12 12 14 14 વર્ષથી બેઠા સાહેબ, એ પ્રમાણપત્ર શું કામ ના અમારે?
છેલ્લા 2 વર્ષથી ભરતી પ્રક્રિયા ચાલી રહી છે. વાયદા પર વાયદા આપે છે, પણ અમને વાયદા સિવાય ગાંધીનગરમાં આવવાનું અમને મન નહીં થતું.
અચ્છા, પોલીસની આ અટકાયતને તમે શું કહેશો?
બસ, એ આ તાનાશાહી કહેવાય, બરાબર? તાનાશાહી સિવાય કશું નહીં. પેલા બેનને ત્યાં આગળ ઘસડે છે, ઘસડી નાખ્યા ત્યાં સુધી. અમે આતંકવાદી નથી, અમે આના માટે આવ્યા છે. અમારી વય મર્યાદા પૂરી થઈ ગઈ છે સાહેબ.
તમારે સાંભળતા નહીં અને દર વખતે અમને લઈ જાઓ, બરોબર? અમને પણ લઈ જાઓ, પણ અમારો જવાબ તો પેલા સાંભળો. અમારો પેલા જવાબ તો સાંભળો એમ. પેલા અમારો જવાબ સાંભળો, પછી લઈ જાઓ. અમને વાત તો કરો પેલા.
તો હાલ આપ જે જોઈ શકો છો કે જે પણ ઉમેદવારો જે છે તેઓને જે અટકાયત આ પ્રકારે કરવામાં આવી રહી છે અને જે ઉમેદવારો જે છે તેઓ પાસે
જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, જગ્યા વધારો, શિક્ષણ સુધારો, જગ્યા વધારો, શિક્ષણ સુધારો. 20,000 જેટલી જગ્યા ખાલી છે 1 થી 5માં.
અત્યારે આપ જોઈ શકો છો કે ટીંગાટોળી કરી અને આ ઉમેદવારોને જે છે તે અટકાયત કરવામાં આવી રહી છે. પોલીસ ક્યાંક ને ક્યાંક જે છે તે બળ પ્રયોગ કરતી હોય તે પ્રકારના દ્રશ્યો અને ખેંચતાણના દ્રશ્યો જે છે એ દ્રશ્યો, ઝપાઝપીના દ્રશ્યો જે છે તે જોવા મળી રહ્યા છે અને ઉમેદવારોની જે છે બળપૂર્વક અટકાયત કરવામાં આવી રહી છે. હાલ આપ જે આ દ્રશ્ય જોઈ શકો છો કે હવે ક્યાંક ને ક્યાંક આ આંદોલન જે છે, વિરોધ પ્રદર્શન અને આંદોલન જે છે તે ઉગ્ર બની રહ્યું છે અને ઉમેદવારોની ટીંગાટોળી કરી અને અટકાયત કરવામાં આવી રહી છે.
શરમ આવી જોઈએ.
તમે છોકરીઓને આવી રીતે ખસેડો. અરે બેન, ઊભા થઈ જાઓ, કોઈ નહીં ખસેડે. તમે સરકારને કેમ નહીં કહેતા આ બધું? તમે બસ અમારા ઉપર જ આટલો બધો હાથ કરો છો.
સરકાર વાયદા કરે છે, કાંઈ એટલે કાંઈ એટલે કરતી નથી. મહિના દીનું કીધું હતું પણ કાંઈ કર્યું નથી. પોતાની ચૂંટણીનું કામ છે, ફટાફટ લઈ લે છે.
દ્રશ્ય આપ જોઈ શકો છો કે અત્યારે હાલ આ જે પ્રકારે જે ઉમેદવારોને ઢસડી અને ટીંગાટોળી કરી અને ઉમેદવારોની અટકાયત કરવામાં આવી રહી છે અને ઉમેદવારો ક્યાંક ને ક્યાંક જે છે તે આ પ્રકારે વિરોધ કરી રહ્યા છે અને તમામ જે પોલીસ જે છે કે તે આ ઉમેદવારો સાથે ક્યાંક ને ક્યાંક બળ પ્રયોગ કરી અને ઢસડી અને લઈ જઈ રહ્યા છે.
કોઈક જગ્યાએ એકાદ બે મહિના લેટ થયું છે, એના અનેક કારણો છે. એમાંનું એક આચારસંહિતા પણ હતું. જે 24,700 ભરતી કરવા માટે સરકારે જે બાંહેધરી એટલે જાહેરાત કરી છે, પૂર્ણ રીતે થશે. તમામ મિત્રોને હું વિનંતી કરું છું કે સરકાર તમામ પ્રકારની પ્રોસેસ શરૂ કરી છે, એમની જાહેરાત આપી દીધી છે, માટે કોઈ લોકોના દોરવણીમાં આવીને આવા આંદોલનમાં જોઈન્ટ ન થવું જોઈએ, કારણ કે સરકારે જે કમિટમેન્ટ 24,700નું આપ્યું છે એ ચોક્કસ પ્રકારે ભરતી થશે, થશે ને થશે.